સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે સાઈડ પર આવી ગયા છીએ અને કામ પણ ચાલુ કરાવી દીધું છે. અહીંયા ડ્રોઈંગ છાપવાનું કામ ચાલુ છે આ બાજુ, અને પેલી બાજુ આપણે જે આપણે એ દિવસે એક દિવસ આવીને મેં માટી નખાવીને થોડો સ્લોપ તો બનાવી દીધો હતો, પણ હજી ઉપર કચરો નાખીને એકદમ રોડ જેવું બનાવવાનું છે. તો એ જેસીબી આવી ગયું છે, એ પણ કામ ચાલુ થઈ ગયું છે. કંઈક મસ્ત કામ ચાલતું હતું અને જેસીબી એક બાજુ ઢાંકણા પર ગયું કે એટલે ઢાંકણું ગટરનું હતું આખું તૂટી ગયું છે. આ રીતે આખું ઢાંકણું તૂટી ગયું, ઉપર ટાયર એક ટાયર પર આવી ગયું ને આખું વજન જેસીબીને ઢાંકણા પર જ આવી ગયું. એટલે આરસીસી છે ત્યાં તો કંઈ વાંધો નહોતો, અહીં ઢાંકણું હતું, ઢાંકણા ઉપર જ ટાયર આવ્યું ને એવું ઢાંકણું તૂટીને અંદર પડી ગયું અને આખો ખાડો પડી ગયો છે. આ રીતે કામ કરતો હતો, એક સાઈડ આવી ગયું ને એટલે સીધું અંદર પડી ગયું. નુકસાન પર નુકસાન થાય છે. ગાઈસ, આપણે રેમ્પ તો જોઈ લો બનીને તૈયાર થઈ ગયો છે આખો. રેમ્પ તૈયાર થઈ ગયો, એક્સકેવેશનમાં લગાવી દીધું છે મશીન. તો એક્સકેવેશન ચાલુ કરી દીધું છે. હવે એક્સકેવેશન ચાલુ છે, જે આગળ હશે તમને બતાવીશ, જોડાઈ રહ્યો બ્લોગમાં. હજી આપણે રેતી કપચી, સિમેન્ટ, પાણી ને બધી વ્યવસ્થા કરવાની છે, તો હવે એના માટે જવું છે બજારમાં. જવું, રેતી કપચીને બધું ભાવ ભાવ કઢાવવું, સિમેન્ટ વિમેન્ટ, કેમ કે નીચે હાલ પીસીસી કરવું પડશે ને એના માટે પાણીની, રેતી કપચી અને સિમેન્ટની વ્યવસ્થા કરવી પડશે હમણાં. તો એના માટે હવે જવું છે, જોઈએ શું થાય. ઇસ્યુ પર ઇસ્યુ આવે છે. અંદર પાછો પાઇપ આવી ગયો છે અને બતાવું અહીંયા જોઈ લો, અહીંયા નીચે જીબીનો પાઇપ આવી ગયો છે ચાલુ કામમાં. એટલે ત્યાં એક તો ઢાંકણું તોડી નાખ્યું ને અત્યારે પાઇપ આવી ગયો, એટલે કામ પાછું અટકી ગયું, મશીન હમણાં ઊભું છે. તો આ રીતે પ્રોબ્લેમ આવે સાઈડ પર, તો જોઈએ હવે શું થાય. એનું ડિસિઝન માટે જીબીમાં પણ વાત કરી અને આગળ સાહેબોને બધાને વાત કરી છે, બધા આવે છે હમણાં, એટલે ડિસિઝન જે આવે જઈએ તમને પણ કહું. જે છે પ્લોટ તો હવે ખસક આગળની સાઈડ ખસેડવો જ પડશે પ્લોટ આ બાજુ જે રોડ બાજુ, એટલે જોઈએ હવે જે થાય. તો એ પ્લોટ આખો છોડી દીધો ને પ્લોટ થોડો આગળ વધારી અને કામ ચાલુ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો આ રીતે.
આટલું ખોદાઈ બી ગયું છે, થોડું ચાલુ છે પેલી બાજુ ખોદવાનું, એ પણ તમને હમણાં બતાવું. અત્યારે આપણે કામ તો ચાલુ જ હતું, તમને ખબર હતું કે આપણે કામ ચાલુ છે તો પણ આમાં પહેલાં તો આપણે પેલો કેબલ આવી ગયો હતો નીચે, તમને પણ બતાવ્યું મેં. આગળ કેબલને જે પ્લોટ હતો એ આપણે આગળ ખસેડી અને આગળ કામ કરવાનું ચાલુ કર્યું હતું. તો આગળ કામ ચાલુ કર્યું ને કરવામાં તો આટલો જો આટલો ખાડો કર્યો છે, આટલો ખાડો કર્યો ને અહીંયા પાઇપ આવી ગયો ગટરનો, પાણીનો છે કે શું ખબર, પણ આવી ગયો અંદર પાઇપ, એટલે પાછું કામ અટકી ગયું છે. એટલે આટલું કામ થયેલું છે, જોઈ શકો તમે, આટલું કામ થયું છે ને પાછું કામ થઈ ગયું બંધ. એટલે હવે સાહેબો બધા આવીને જોશે ક્યાંથી ક્યાં પાઇપ જાય છે, તો ક્લિયર થશે એટલે કામ આગળ થશે, એટલે કામ રહેશે બંધ આપણું. તો તમે ક્લબમાં જોડાઈ રહ્યો. હવે આપણે જવું છે ઘર સાઈડ. હમણાં સાહેબ ફોન આવ્યો છે કે કોઈ આવે છે હમણાં, એના માટે આપણે સાઈડ પર ઊભા હમણાં, કોઈ આવશે એટલે આપણે એને બતાવીએ અને પછી આપણે જઈશું ઘર બાજુ. ત્યાર સુધી બ્લોગમાં બન્યા રહો. અને કામ તો અટક્યા કરે જ છે, નસીબ ખરાબ છે, હું ખબર જ ખબર નહીં પડતી. તો તમે બ્લોગમાં જોડાઈ રહો, જે હશે બધાને બતાવશે. અત્યારે આપણે પાછા બીજી સાઈડ પર આવી ગયા છે, ત્યાં ટાવર ઊભું કરવાનું છે, એટલે તો ટાવર ઊભું કરવા માટે જો કામ ચાલુ કરી નાખ્યું છે, ટાવર એસેમ્બલ કરે છે. તો વ્લોગ આપણો લાંબો ન થાય એના માટે અહીંયા આપણે વ્લોગને એન્ડ કરીએ છીએ. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. આપણો બહુ દિવસ પછી વ્લોગ નાખ્યો છે એટલે ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો અને શેર કરજો. અને આપણે વન કે ટૂંક સમયમાં વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે, તો એટલો બધો સપોર્ટ કરજો કે ફટાફટ આપણે વન કે કમ્પ્લીટ થઈ જાય. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ.